તો બહાર લઈને આવ્યો છું. ડોશી કેવું છે રોટલો કઈ ખવડાવે. રોજ મારી બેટી ખીચું બાફી બાફી ખવડાવે છે. પાછો કેવું જ છે કે રોટલો ખવડાવે બનાવી.
આ તો ડોહો હવારાનો નાહી જ્યો હશે કે ચોકન જ્યો હો. ચાંદની હું ચા મૂકવાન કહું, આવો તો ચા મૂકીને પીવરાવો મને. ચાંદની બેઠી દાતન કરીને તોય આવતા નહીં. કે આવું હો બજારમાં જઈને કાકરો લઈ આવો મારો. ચાંદની હું આઈ હો તો કાકરો નહીં લઈ આવતા મને.
આજ તો બાણ લઈને આવ્યો છું, આજ તો રોટલા જ ખાવાના છે.
ડોહા તમે ગમે તે લાવો, બાય લાવો કે તમે ગમે તે લાવો, પણ હું તમને ખીચડું જ ખવડાવવાની હ. વાપરી લો, તમને કહી દીધું.
ડોશી લાખ રૂપિયા ખર્ચીને તને લાવ્યો છું હું.
ડોહા લાખ રૂપિયા ખર્ચી લાયા, કાકરો જોજો લઈ આલો કે તમે મને
તે લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયાનો તને ખર્ચો, તો મારા ખર્ચા કેટલા પછી?
લઈ આલો જ પડે ને. હેડો બજારમાં લાકડો નાખી દો,
તું આ લાખો લાવ્યો છું, તું પેલા રોટલો કઈ ખવડાવે પછી ઘાઘરાની વાત કર.
એ ખીચડી બનાવી ખાઈ લ્યો.
એ મારે ખીચડું ખાવા ખા ખાવાનું તો તારા ઘાઘરા એના પહેર.
હોવા જાઓ. કાકરો આ જો ને ડોહા તૂટી ગયો હો, હવે તો હપુ જોઈએ.
હવે કોઈ નહીં લાવે, કોઈ નહીં લાવે, એના પહેર જા, કોઈ નહીં લાવે, એ ના પહેર, કોઈ નહીં લાવે, જા.
રોતી વધીને પહેરવાનું મારા
તું લાવ રોટલો.
તો કોઈ ને તમે ખાઈ લો. તમે હું જોઉં જેવા ખાઓ તમે.
તું રોટલો નહીં ખવડાવે ને તો હજી ઘાઘરો નહીં આવે તાને.
કાકરો આ જ્યાં લગી તમે નવ નહીં લઈ આલો ને મને તો લગી તમને રોધીને નહીં ખવડાવું.
તો તાને રહ્યું, તાને તારા રહ્યું, મારે રહ્યું. હું ખીચડું ખાઈ લઈ,
ખીચડું એ નહીં ખવડાવું ને. ના હવે ખીચડું એ નહીં વાતું હું જો તમે હું ચેવું હવે તમે ખાઓ હો.
ખીચડું ખાઈ લઈ હું, બરાબર? હા તાને હે જોઈએ છે હવે. પછી ડોશી તો લાવ્યો છું, પણ જો ઘાઘરો નહીં લાવેલું તો જતી રહેશે. એના કરતા ઘાઘરો લાવેલો સારો. આ ઘાઘરો લાવીને મૂકી દે એટલે પતી જાય.
ડોહો કાકરો લઈ આલે ને તો જ રહેવું હો, નકર રહેવું જ નહીં ને. અને જ્યાં લગી કાકરો ના લઈ આલે ને તો લગી ને ખીચડું ખવડાવું હું બાફીને. જોવું હું ને ચેવા ખાય સાકરો એટલે ચોહીને ભારે હો.
ઘાઘરો તો લઈ આવવો જ પડશે. ઘાઘરો લઈ તારો ઘાઘરો લેવા,
ડોહા જો ઉપડ્યા હારું લઈ આવો તારે જ રોધીને ખવડાય ને ખવડાવીશ નહીં.
તારો ઘાઘરો લાવવો જ પડશે. ઘાઘરો લાવે ચાલશે જ નહીં.
હારું નકર નહીં લાવે તો ખીચડું.
ના હવે તો ઘાઘરો નહીં લાવો ને તો ડોશીએ જશે, પૈસા જશે અને નવરો થઈને બેસી જાય. એના કરતા મારે ઘાઘરો લાવી આવવો પડશે.
ડોશી લોહી પી જાય મારો. સાર નહીં, સાર નહીં ડોહા, સાર નહીં. લસકો કહેવાય દે, લસકો વાઈ દે, લસકો આજ તો પૂંછી નાખો. આ ખપ્પો લઈ આવો, શેઠ નવો લઈ આવ્યો છે.
કોઈ વરિયાળી પડી છે, કોઈ વરિયાળી પડી છે, મારી બેટી હરી. આના ડોશીને કલ્લો કરીને ખાવ, ગોબીઓ કરીને ખાવ. ઊંચો ઊંચો મોટો ફૂમતો ઊંચો જક્ષાને જક્ષાને આવી જશે એટલે ડોશીને પહેરાઈ દેવા છે કલ્લો મેલવા નહીં હબુ દે. જવા દે મને ઘેરામો.
પપ્પા મેલો અને એક મારો બરજો ને એક મારા ભાઈબંધો પેલા ખારિયાનો, બે બરજા લાવીને લસકો પૂંછી નાખું. ચાર પાંચ ભેંસો ભેગી કરી છે કે એટલે
અરે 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 મેઠિયા,
લે ઓહો ખારો જીતા આવી ગયા આમ પાછા રે.
અરે કયા વાત કહું?
હા હા, આમ લાવો તો ના થાશો.
અરે તને વરિયાળી જોવા જતો વરિયાળી આ મમ્મી ગઈ દેખાય ને ઊંચો વરિયાળી એવી પડી છે ને તે શું કરું છે ખબર છે?
આ પેલી હાલો વરિયાળ તારા જબર છો ભાઈ, વરિયાળી જબર છે તારે.
વરિયાળીનો મારા ડોશીનો કલ્લો કરાવવા છે અને કોબીઓ પહેરાવી છે.
હા એવું છે એમ?
ઓહો
ઓહો હો હો, આ લુખો ચીસો હેડ્યા છે.
ઓ મેટા ખારા
ઓ ચાની જો કે તઈ લુગડે તે થઈને ફરી
ચમ છો?
લોકો પબલ્યો ખારાજી ખરેખર મજા તો વાંધો ટુકડી જેવા થઈ રહ્યા છે.
વળી આવે રે. હા બે મેઠાજી બોલ.
અલ્યા મજા તો મારો જીવ જોણે છે, તમે બેને મારી પથારી ફેવરી.
કેમ
અલ્યા બૈરું તો ડોશી તો એવી લાવી આલી છે કે વાત ના પૂછો.
અરે આ પછાડી નહીં ફેવરી, પછાડી વાળી
આ લાખ રૂપિયાનો ઘાઘરો લેવા જવું પડ્યું.
તે તો ખબર છે, બોલી કરેલી છે અમે લાયા વખત. શું કેવું
એ વાત સાચી કરી.
લાખ તમે લઈ ગયા, લાખનો ઘાઘરો તો ડોહો ખાખનો.
ભાઈ? એ ગમે તે હોય ભાઈ, અમે ડોસી લઈને તો છૂટા, તમે તો તાર ફોને મઢો.
હે
શું કેવું ખારાજી?
જોશી લઈ આલી છે હાથ બી તો પડશે તાર નતું કીધું અમે.
પણ ડોશી તો ખાવા નહીં બનાવી, ઘાઘરો ના લઈ આવેલો તો સુધી.
આજે ના આયા લે ભાઈ આ તો.
ના ના ના, લોકો કાકો જૂઠું બોલે છે, ખાધા વગર આ બન્યા છે.
અલ્યા ખાલી ખીચડું બાફી બાફી મૂકે છે કે પડ્યું ખાવો તો ખાઈ લ્યો.
અરે આ પેલા હું કઈ ગયા તા અમે લીલા કર્યા છે તમને નહીં.
એ લીલા તો ચેઈને થયા છીએ, અમારો જીવ જોડે છે, આત્મા કાઠો કરીને થયા છીએ.
શેઠી પાણી રેની રેની જ્યાં છો.
ઓહો
અરે
ના ના, હું નહીં માનતો વાત ને, ખાધા વગર શરીર પાડા જેવું થયું છે, જૂઠું જેમ બોલો છો.
અરે આ હેડ્યો તવા નહીં કૂચો આના વાળી હેડો.
અલ્યા પણ ખીચડો બાફી બાફી ખાતો તો તાજા તો થઈએ કે ના થઈએ?
એમ કરો સારો ભાઈ, એમ કરો ને તમે તો ઘાઘરો લેતો છો કે જો લઈ આવો.
ઓહો
કાજી તમે વાતો આવી નહીં કરો, ડોશી ડફડા જેવી રહેલી છે, તમે જૂઠું બોલો છો મારા આગળ.
અલ્યા ભાઈ ડફરા જેવી લઈ આલી છે. તમે એક વસ્તુ તમને કહું, આ મને તો લાઈ આલી લાઈ આલી, પણ બીજા કોઈ લાઈ આપતા નહીં.
પણ સાંભળો લુખાજી, પેલા ખોરા અમે તમે બોલ્યા ખબર છે કે બે ધોત્યો તમારે આલજો આલજો, હજી લગન આલ્યો તમારે આ ના કરતા ડોશીને આ 100 મહિના થઈ ગયો લાયે.
ધોતિયો તો તમને આપશું, એની ચિંતા ના કરશો, પણ ધોતિયો આપ્યા પછી કોમ કરજો.
કેવું?
શું કરવાનું?
આઈન ડોશીને બે શબ્દો કહેજો કે ઘાઘરો લાવી આલે છે તો પછી રોટલા કઈ ખવડાવજે,
હા, એ જવાબદારી અમારી,
હા તો અમે કહેવું
એવા બે શબ્દો એને સમજાવજો.
અમે કહેવું બરાબર.
પણ હું કહું છું અમે ધોત્યો નહીં પાડ્યા, મોરવાઈ ગયા છીએ પણ ધોત્યો નહીં પાડ્યો.
હા ના ના,
ધોતિયો અમે અમને આપીશું, પણ આવું ફરજી કોઈને કરતા નહીં.
અને એટલું તો માજ્ય અમે લુખાજી.
હા આપીશું, પણ આવી ફરજી કોઈને કરતા નહીં આવું.
હારું તો લેતા જો તાને.
હા
મારી તો દશા બગડી પણ બીજા ના બગડતા.
અરે તમે લેતા આવો મારા બદલે.
હો.
અરે ભરી રહ્યો હું અને આરા ડોકા ના થોડા આઘા કઈ નાખું. આ લોકો પાન અરખીમાં છે હું કર્યું છે નહીં, નાસ્તો એ પોકારતો 15,000 પગાર આવ્યું છે, પણ ભૂસે મને મહી નાખ્યું. આનો કશું ખબર જ પડતી નહીં. આમ તો અત્યારે લુખોપા આવી જતા મારે નાસ્તો લઈને પાત તો શીખર સાહેબ ને નહીં અલકી જેવી જ નીકળી. અલકી ડોશી, અલકી ડોશી તારા જેવી જ છે. એ એ એ સુધરે કે તું સુધરે? જવાનું ઘરોમાં ઓટો મારતા હું તું સેવી છે?
હા, આપણે તો રોટલી ખાઈને બેઠા. હવે ડોહાના આબુ હશે તાણ આવશે, ના આબુ હોય તો કોઈ નહીં. આપણે તો હવે શાંતિથી આરામ કરવો, બીજું કોઈ નહીં. તો રોટલી ખાઈ લીધી, હવે ચોપડી ઘી. હવે ડોહો જાણા આવશે તાણ એના માટે તપેલું ભરીને ખીચડી મૂકી. હા, તે જાણા ખાવી હશે તાન ખા, હા, ના ખાવી હોય તો કોઈ નહીં.
અલખીમાં શા બેઠો છો?
હા, તો હું કરું તાણ?
આ તો એવો રેદું ભરીને બેઠો હું પાછો. ખાવાનું બનાવ્યું છે
ખાવાનું ખીચડું બનાવ્યું હો.
અને લુકો પાછો જશે તે તો આજ તો નાસ્તો લઈને કશું આયા નહીં.
એ બજારમાં જે. હા, તે જાતે બનાવીને ખાઈ લેવો નાસ્તો.
તે ખીચડી બનાવેલી છે, દે હું ખાઈ લઉં તાર.
કોણ બની આલે તમને? હોવા જાવ, ખીચડી પડી હ. અમને વારી ખાવ ખાવ ને પાહા.
અલખીમાં કોથમી તો મને નાસી નહીં.
હા, હવે તમારે વારી ખાવું હોય તો ખાઈ લે, ના ખાવું હોય તો કોઈ નહીં. કોથમીર બોથમીર કર્યા વગર.
હારોડો ખાઈ લઉં છું.
ખુશ થઈ જશે. આજ તો રોટલા ભેગા થઈશું આપણે. આ જબરજસ્ત રોટલો મળશે, કારણ કે રોજ ખીચડું ખાઈ ખાઈ ખાઈને થાકી ગયો છું. અરે આજ તો ડોશી રોટલો બની.